નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હું એબી ચાવડા, ખેતીવાડી ગ્રામ સેવક, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપ સૌ ખેડૂત ભાઈઓ માટે એક મહત્વના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2025-26માં ખરીફ સિઝનમાં ડાંગર, બાજરી, મકાઈ, જુવાર અને રાગી પાક માટે ગુજરાત સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કયા કયા પાકોમાં કેટલો ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે, ઉપરાંત આ ટેકાના ભાવ માટે ઓનલાઈન નોંધણી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, નોંધણી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત ટેકાના ભાવે ખરીદી ક્યારે કરવામાં આવશે વગેરે વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ આ વિડીયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ ટેકાના ભાવ મેળવી શકે. તો દર્શક મિત્રો, કયા કયા પાકોમાં ટેકાનો ભાવ કેટલો જાહેર કરવામાં આવેલ છે એના વિશે આપણે વાત કરીએ તો ડાંગર કોમન આ પાકમાં રૂપિયા 2369 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, ગ્રેડ એ ડાંગર એટલે કે ડાંગરમાં જે ગ્રેડ એ પ્રકારના હોય એમાં રૂપિયા 2389 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, મકાઈ પાક માટે રૂપિયા 2400 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરેલ છે. ઉપરાંત દર્શક મિત્રો, બાજરી પાક માટે રૂપિયા 2775 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, જુવાર હાઇબ્રિડ જુવાર જે આવે છે એમાં રૂપિયા 3699 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, જુવાર માલદંડી એમાં રૂપિયા 3749 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, રાગી પાક માટે રૂપિયા 4886 પ્રતિ ક્વિન્ટલ આટલા ટેકાના ભાવ આ પાકોમાં જાહેર કરવામાં આવેલ છે. ઉપરાંત દર્શક મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 300નું બોનસ પણ આપવાનું જાહેર કરવામાં આવેલ છે. હવે દર્શક મિત્રો, આ ટેકાના ભાવો મેળવવા માટે આપ સૌએ ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. આ ઓનલાઈન નોંધણી આપ સૌ 1 ઓક્ટોબર 2025થી 31 ઓક્ટોબર 2025 સુધી ઓનલાઈન નોંધણી આપ સૌ કરી શકશો.
આ ઓનલાઈન નોંધણી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ. આપ સૌએ ગુજરાત સરકારના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે. આ નોંધણી આપ સૌ જાતે નહીં કરી શકો. તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ડોક્યુમેન્ટ લઈ જઈ એમના દ્વારા ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. તમારા ગામના જે વીસી હોય, કોમ્પ્યુટર ઓપરેટર, એમના મારફત આપ સૌએ નોંધણી કરાવવાની રહેશે. આ નોંધણી કરાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો 7/12 અને 8અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને પાક વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો, આટલા ડોક્યુમેન્ટ લઈ જઈ દર્શક મિત્રો આપ સૌએ ગ્રામ પંચાયત ખાતેથી નોંધણી કરાવવાની રહેશે. આ નોંધણી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, એ નોંધણી થયેલ અરજીની પ્રિન્ટ અને આ તમામ ડોક્યુમેન્ટ આપ સૌએ ક્યાંય જમા કરાવવાની જરૂર નથી, હાલ પોતાની પાસે જ રાખવાના રહેશે. રાજ્ય સરકાર દ્વારા જ્યારે આ ટેકાના ભાવ માટે ખરીદી લેવામાં આવે ત્યારે આપ સૌએ આ તમામ ડોક્યુમેન્ટ અરજી સાથેના ત્યાં આગળ પોતાના પાક સાથે લઈ જવાના રહેશે. આ ટેકાના ભાવ માટે ખરીદી ક્યારે કરવામાં આવશે એના વિશે આપણે દર્શક મિત્રો વાત કરીએ તો 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી આ પાકોની ટેકાના ભાવ માટે ખરીદી લેવામાં આવશે. મિત્રો, આ રીતે આપ સૌ આ પાકોમાં ટેકાના ભાવ માટે ઓનલાઈન નોંધણી કરી પોતાના પાક માટે ટેકાનો ભાવ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.